અયોધ્યામાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તારીખ 22ના હરણી ભીડભંજન હનુમાનજી મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. અયોધ્યામાં રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી ભીડભંજન મારુતિ હનુમાન મંદિરમાં સર્વપ્રથમ વાર હનુમાનજી સન્મુખ શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ તારીખ 18/1ને ગુરુવારના રોજ સાંજે 7:30 કલાકે વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. શાસ્ત્રોમાં સંગીતને શ્યામ વેઠનો એક ભાગ તેમ બતાવ્યું છે. હનુમાનજી સંગીતતજ્ઞ તેમજ તેમને અતિશય સંગીત પ્રિય છે. સંગીતના 10 થાટ દ્વારા રામ નામ ભજન, પદ અને રામ નામ ધૂન ગાન ગાશે. એમ કહેવાય છે કે સંગીત અને રાગોની દિવ્ય તાકાત હોય છે. વાતાવરણને શુદ્ધ બનાવે છે અને આખા વાતાવરણ તેમજ મંદિરની સ્થાપિત મૂર્તિઓમાં પણ સંગીતની ગુંજના પ્રભાવથી અનુભૂતિ દેખાઈ આવે છે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે તેમ મંદિરના મહંત હર્ષદગીરી ગોસ્વામીએ જણાવ્યું. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે હરણી શ્રી ભીડભંજન મારુતિ હનુમાન મંદિર દ્વારા પહેલીવાર ખૂબ જ મોટી સંખ્યામાં 1.25 કરોડથી વધુ ભક્તો માત્ર 7 દિવસમાં રામનામ લખીને તેનું વિધિવત પૂજન કરી રામનામના શોભાયાત્રા દ્વારા મંદિરમાં સ્થાપિત થશે. ત્યારબાદ 6 દિવસ સુધી અખંડ રામધૂન દ્વારા કરોડોની સંખ્યામાં રામ નામ જય હનુમાનજીના સન્મુખ થશે અને રોજ સંતો મહંતો દ્વારા તેમજ મહાનુભાવો દ્વારા રામ નામ મહામંત્રની સંધ્યાએ આરતી થશે. તુલસીદાસજી કહે છે કે કળિયુગમાં માત્ર રામ નામ જ એક આધાર છે અને તારક પણ છે, કારણ કે કળિયુગમાં શ્રદ્ધાના અભાવે અને સમયના અભાવે કોઈ પણ કર્મ થઈ શકે નહીં અને ભક્તિ પણ નહીં થઈ શકે અને ન તો જ્ઞાનની પ્રાપ્તિ થાય. માટે સુગમ રામ નામ બે અક્ષર કલીમાં જીવન તારણ છે. માટે દિવ્ય દિવસ તારીખ 22/1/2024ના દિવસે બપોરના 12:30 વાગે હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે, જે ભીડભંજન મારુતિ મંદિર વડોદરાના હરણીમાં આવેલું છે, જે અતિ પ્રાચીન પૌરાણિક વચને ઐતિહાસિક મંદિર છે. શ્રી ભીડભંજન હનુમાનજીના દર્શને હજારો લાખો ભક્તો અવેજી મને તેમની મનોકામના અને દરેક પ્રકારની ભીડ દૂર કરે છે.
સર્વપ્રથમ મહામંત્ર, રામના મહામંત્રની શોભાયાત્રા છે. 17 તારીખથી તે 22 તારીખ લગીના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને મહામંત્ર 1 કરોડથી વધારે નાના બાળકોએથી લઈ મોટા લોકોએ પોતાના હસ્તે લખી અને એ મહામંત્ર નું શોભાયાત્રા મોટાથી નીકળી હરણી હનુમાનજી આવશે અને ત્યારબાદ એનું વિધિવત પૂજન થશે અને વિધિવત પૂજન થયા પછી એને વ્યાસપીઠ પર બેસાડવામાં આવશે અને એની સામે અખંડ કરોડોની સંખ્યામાં અખંડ રામ ધૂન થશે. રોજ એની આરતી મહાઆરતી થશે અને 108 હનુમાન ચાલીસાના પાઠ છે અને રાગ સેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, સુંદરકાંડનો પાઠ છે અને મહાઆરતી પણ રાખવામાં આવી છે. રામ નામને એટલું મહત્ત્વ આપે છે કારણ કે રામચરિત માનસમાં લખ્યું છે કે રામ એક તાપસ્તીય તારી. રામજીએ એક તાપસ એટલે અહલ્યાનો ઉદ્ધાર કર્યો. રામ એક તાપસ્તીય તારી, નામ અનેક કોટી કુમતિ સુધારી. નામે અનેકો જનની કુમતિનો અર્થ થાય છે વિવેક કરાયો છે, અજ્ઞાનતા દૂર કરી છે, એ નામનો મહિમા. અને મહામંત્ર જય જપત મહેશુ કાશી મુક્તિ હેતુ ઉપદેશુ, એ મહામંત્ર રામ નામની આ શોભાયાત્રા નીકળી અને 6 દિવસનો એની સાથે કાર્યક્રમ નહીં, એની મહાઆરતી પણ થશે. હું આ વિરોધમાં એટલું જ કહી શકીશ કે મને વિરોધનો છે પણ જીવનની અંદર આ એક મહાન કાર્ય થઈ રહ્યું છે. કોઈ પણ કારણથી દુઃખ દરેક વ્યક્તિને થાય, કે તડકો હોય તો એનો પડછાયો હોય જ. તો મારી દ્રષ્ટિએ એક જ વસ્તુ કે મૂળ લક્ષ્ય છે કે રામ મંદિર, તો રામ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે તો મારો કોઈ પણ પ્રકારનો શાસ્ત્રોક્ત પ્રમાણે નાની મોટી એ લોકો 108 એટલે બધાને ખ્યાલ છે, એમ્બ્યુલન્સ પર બેસવાનો વારો ના આવે, કારણ કે નાશે રોગે હરે સબ પીરા. અને ત્રીજો ચોથો કાર્યક્રમ છે ગરબાનો. તો જે પણ આ હેતુથી ગરબા છે કે રામ નામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના હેતુથી ગરબાનું આયોજન છે, તો આ ગરબામાં જે પણ અનુવર્ણન છે કે કઈ રીતે મંદિરની સ્થાપના થઈ એના પ્રકારો અનેકો બતાવ્યા છે. તો શિલ્પ સંહિતાના આધારે શંકરાચાર્યની વાત સત્ય છે. તો કઈ રીતે પૂર્ણ થવું જોઈએ, કઈ રીતે પૂજા થવી જોઈએ, એ બધું મત જ્યારે આપણને ખબર નથી કે જ્યારે પાયામાં કઈ રીતે થયું છે, કયા દ્રવ્યોથી કરવામાં આવ્યું છે, એ જ્યારે હું નથી જાણતો, હું અંજાણ છું, તો હું પણ શિલ્પ સંહિતાના પ્રમાણે એવું કહી શકું કે પૂર્ણ થયા પછી પ્રાણ પ્રતિષ્ઠા થાય એવા શાસ્ત્રોમાં નિયમો છે. અને એમનું ખૂબ જ પ્રિય રાગો પણ છે, શાસ્ત્રમાં અનેક રાગોની વાત કરી છે. જે પણ રાગ સેવાનો કાર્યક્રમ શ્રવણ કરશે તો એના જીવનની અંદર અનુરાગ થશે. અનુરાગનો અર્થ છે તો રાગની અંદર જોડાય એનો અનુરાગ થાય. અને ત્રીજો કાર્યક્રમ અમારો છે કે ગરબાનો કાર્યક્રમ છે અને એક 108 હનુમાન ચાલીસાનો પાઠ છે. તો જે પણ 108
એના આધ્યાત્મિક મહત્વ શું છે?
આ જો અમે કાર્યક્રમની રૂપરેખા જે બતાવો એના જે મહત્વ અમે કાર્યક્રમ જે રાખે, સર્વપ્રથમ તો રામ નામ મહામંત્રની શોભાયાત્રા રાખી છે. આ શ્રદ્ધાથી હું કહું છું આ તમને કે જે વ્યક્તિ રામ નામ મહામંત્રની જે શોભાયાત્રા છે, તો શોભાયાત્રામાં જે વ્યક્તિ જોડાય તો એમ કહેવાય છે એના જન્મ જન્મની યાતના દૂર થાય છે. યાત્રામાં જોડાવાથી જન્મ જન્મની યાતના દૂર થાય છે. તો કારણ કે આ દિવ્ય અને ભવ્ય રામ મંદિરનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એ આખા ભારતભરની અંદર એની ચેતના અણુ અણુમાં પસરી રહી છે. એના માટે એનો અંશ, એની ચેતના આખા ભારતભરમાં છે. એને અનુલક્ષીને શ્રદ્ધાથી કહું છું કે જે આ યાત્રામાં જોડાશે એની યાતનાઓ દૂર થશે, રામજી દૂર કરશે. બીજો છે પ્રોગ્રામ અમારો કે રાગ સેવા, જે સ્કંદ પુરાણના અને વિશ્વામિત્ર મહાત્મ્યના જે છે એ પ્રમાણોથી પણ અલગ જે આપણા રિસર્ચ ગુજરાત મહા યુનિવર્સિટીના જે રિસર્ચ છે એ લોકોએ પણ અયોધ્યામાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એ કાર્યક્રમ સહજ નથી, દિવ્ય કાર્યક્રમ છે. અને દિવ્ય અને વિરાટ કાર્યક્રમ ભારતભરના નાના નાના ખૂણામાંથી રહી ઘરે ઘર સુધી સર્વ ભવ્ય કાર્યક્રમ થયો છે. તો આજે દરેક જગ્યાએ રામ નામ શબ્દની ગુંજન થાય છે. તો આ મારી વ્યક્તિગત વિનંતી છે કે એટલો સમય દરેકના મોબાઈલની અંદર પણ જો રામ નામની ધૂન રાખવામાં આવે એક દિવસ માટે, તો વાતાવરણની અંદર એક દિવ્યતા આવી જશે અને પોતાના હૃદય સુધી રામ નામ પણ તમે ના બોલો તો એ ધૂન તમારી બોલતી રહેશે. જય શ્રી રામ.